વલસાડ જિલ્લાના કપરાડાના ચાર ગામો મધુબન નગર, રાયમલ અને મેઘવાળ દાદરા નગર હવેલીમાં સમાવવા મુદ્દે વિરોધ. અમને Gujarat માં જ રહેવા દો, દાદરા નગર હવેલીમાં નથી જોડાવું. પંચાયતોએ સર્વાનુમતે ઠરાવની નકલો કલેક્ટરને સુપરત કરી. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના સંઘ પ્રદેશની હદ વિસ્તાર ધરાવતા મેઘવાળ, મધુબન, રાયમળ અને નગર મળી ચાર ગામની ગ્રામ પંચાયતોના સભ્યોએ દાદરા નગર હવેલીમાં સમાવેશ કરવા સામે વલસાડમાં વિરોધ દર્શાવ્યો છે. પંચાયતના સભ્યોએ વલસાડના કલેક્ટરને આવેદન આપી આ ગામને દાદરા નગર હવેલીમાં નહીં સમાવવા રજૂઆતો કરી છે. વલસાડ જિલ્લાના છેવાડાના તાલુકા કપરાડાના ચાર ગામના પંચાયતોના સરપંચો અને સભ્યો તેમના ચાર ગામોનો Gujarat સરકાર દ્વારા સર્વાંગી વિકાસ, અલગ અલગ વિકાસની યોજનાઓ દ્વારા હાથ ધરી સંપૂર્ણ કામો કર્યા છે તેવી કેફિયત રજૂ કરી છે. આ ઉપરાંત આ ગામડાઓમાં કામો થઈ રહ્યા છે, જેથી મેઘવાળ, મધુબન, રાયમળ અને નગર મળી ચાર ગામને દાદરા નગર હવેલીમાં બિલકુલ સહમત નથી તેવી ગ્રામજનોની લાગણી હોવાનો ઠરાવ કરી વિરોધ કર્યો છે. જે ઠરાવોની નકલ સાથે પંચાયતના શાસકો, આગેવાનો અને કરચોડ જિલ્લા પંચાયત સભ્ય ભગવાન બાતરી અને તાલુકા પંચાયત સભ્ય ગોવિંદ બોરસાના ઉપસ્થિતિમાં વલસાડ ખાતે વિરોધ પ્રદર્શન કરી કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું હતું. Bureau report, Manoj Dalvi, Kaprada.
મારું નામ રમણભાઈ બાપુભાઈ થોરાત, રહેવાનું મધુબન, ગ્રુપ ગ્રામ પંચાયત મધુબન. અમારે દાદરા નગર હવેલીમાં ભેળવવાની ચર્ચા ચાલી, તેમાં અમે સખત વિરોધ છે કે અમારા Gujarat માં સંપૂર્ણ રીતે વિકાસનું કામ થયેલું છે અને હજુ પણ થતું છે, એટલે અમારે કોઈ અગવડ નથી.
ચાર ગામના.
અમે Gujarat માં જ રહેવા માગીએ અને મેઘવાળ પણ Gujarat માં જ રહે તો સારું, એટલે અમે મેઘવાળને પણ નહીં જાય તો સારું, મેઘવાળ પણ Gujarat માં જ રહેવું જોઈએ. ચાર ગામોને સમાવેશ કરવા માગીએ. અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે અમે જવા માગતા નથી દાદરા નગર હવેલીમાં.